તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજ તમારા નવા વ્લોગમાં. તો આજે આપણે આવ્યા છીએ સપ્તેશ્વર. સપ્તેશ્વર નદીમાં પાણી ઘણું ઓછું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. મંદિર ઉપર ઠેઠ આવી ગયું હતું, ઠેઠ આટલો સુધી બધું અમે અંદર આવ્યા હતા જોવા માટે. બધું તમે જોઈ શકો, ઠેઠ આટલો સુધી પાણી આવ્યું હતું, બધું તણાઈ તણાઈ બધું આવેલું છે. તો વિડીયો તો કોઈ વધારે ઉતારીએ કે એવું છે નહીં, કારણ કે પોલીસની બહુ ચેકિંગ ચાલે છે. પોલીસવાળા જાજુ વધારે હોય ઊભા રહેવા દેતા નહીં. તો અંદર હવે એવું થઈ ગયું છે, પણ અત્યારે જોઈએ તો આ બધું સાચવીને હેડવું પડે આપણે. આ નદીની રેત ભરાય છે ટ્રેક્ટરોમાં, એકદમ જેણી છે. હમ હા, મંદિર આપણે આપવા ત્યાં ગણપતિ વિસર્જન માટે આવેલા છે. આ મંદિર છે, આ નદી છે. અરે બાપુ, ઠેઠ આટલા સુધી પાણી આવી ગયું હતું. હા, પોલીસ વાળા અંદર ઊભા જ છે, પબ્લિક નો વધારે ઊભા નહીં રહેવા દેતા. જોઈએ શકો છો, ત્યાં આગળ પુલ છે, પુલથી બધું પાણી આવે છે. ઠેઠ આટલા સુધી પાણી આવી ગયું છે. પાણી ઘણું ઓછું થઈ ગયું છે. બધા નાવા પડે છે છોકરો. અંદર દર્શન કરવાનું છે.
અંદરથી પાણી ચાલુ ચાલુ હોય છે.
આ તો ઉઠાઈ લીધા છે આપણા.
તો મિત્રો, વિડીયોનો આટલા કરીએ છીએ એન્ડ, અને આવા નવા નવા વિડીયો તમને બતાવતા રહેશું. તો જે કોઈ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારી ચેનલને શેર કરજો. તો આ સપ્તેશ્વર નદીનો પાછળનો લુક તમે જોઈ શકો છો. વિડીયોનો આટલા કરીએ છીએ એન્ડ. મળીએ આવતીકાલના નવા વ્લોગમાં. જ્યાં સુધી બાય.
આપણા માટે ખાસ નથી, પણ એ આ બે નંબરીઓ માટે જ ઘણું શું પાણી થઈ ગયું.
ઓછું થઈ ગયું છે,
જો પટ ખુલ્લો થઈ ગયો છે આ મંદિરનો.
મંદિર ખુલ્લું થઈ ગયું પાછું.